લીંબડી તાલુકા પંચાયતના ઉટડી પેટા ચૂંટણી મામલે અહીં ભાજપની જીત નોંધાઈ ચૂકી છે. ભાજપ ઉમેદવાર અનિલ ચાવડાને બે હજાર એકસો ત્રાણું મત મળ્યા. કોંગ્રેસના ઉમેદવારને મળ્યા માત્ર બસો ત્રેવીસ જ મત. ભાજપના ઉમેદવારની પંદરસો મત સાથે વિજય થઈ છે. ભાજપના કાર્યકરો, આગેવાનોમાં ખુશીનો એક અનેરો માહોલ.
અનિલભાઈ દેવજીભાઈ ચાવડા, અઢાર ઊંટડી તાલુકા પંચાયત સીટનો ઉમેદવાર, જેનું પરિણામ આજરોજ હતું. ચૂંટણી પંચે મને જેમાં વિજેતા જાહેર કરેલ છે. અમે ચૂંટણીમાં સખત મહેનત કરી છે. આ તકે અમારા આપણા એમએલએ શ્રી રાણા સાહેબ તથા તાલુકા જિલ્લાના સંગઠનના હોદ્દેદારો, ભાણુભા સાહેબ વગેરેનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. મતદાર ભાઈ બહેનોનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ભારત માતા કી જય.
આજે લીંબડી તાલુકાની ઊંટડી અઢાર નંબરની સીટની ચૂંટણી હતી, એમાં અમારા ઉમેદવાર અનિલભાઈ દેવજીભાઈ ચાવડાને ખૂબ જંગી લીડથી, એટલે કે અઢારસો કરતાં વધારે મતથી આજે અનિલભાઈ જીતાડ્યા છે. તે બદલ અમારા ધારાસભ્ય, ગુજરાત સરકારના પૂર્વ મંત્રી કિરીટસિંહ રાણા સાહેબનો અમે બધા ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. તેમજ અમારા ભાણુભા તથા અમારા તાલુકા ભાજપ પ્રમુખ અને અમારી તાલુકા પંચાયતની ટીમ, આખે આખી સંગઠનની સતત રાત દિવસ મહેનત કરી અને લોકોનો કે જે લોકોએ ભારતીય જનતા પાર્ટી પર વિશ્વાસ મૂક્યો છે પંચાયતથી પાર્લામેન્ટ સુધી, અને એના જે છેવાડાના માનવીના કામ થાય છે એના માટે લોકોએ સ્વયંભૂ મતદાન કરી ખૂબ મોટી લીડથી જીતાડ્યા છે. તમામ મતદારોનો આ તકે અમે આભાર માનીએ છીએ.